બેન, આપનો પરિચય ને અત્યારે ફોર્મ સ્વીકારવાનું જે કાર્યવાહી ચાલે છે, શું છે આખી વિગત?
મારું નામ છે અરુણાબેન બી ચૌધરી. મારી જવાબદારી છે મહિલા મોરચા પ્રદેશ વાઇસ પ્રેસિડેન્ટ અને ખેડા જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જની જવાબદારી છે. આજે ખેડા જિલ્લા ની પ્રમુખ તરીકેની જે દાવેદારી કરવાની છે એના ફોર્મ સ્વીકારવામાં આવે છે. સવારે 9:30થી 12:30 વાગ્યા સુધીનો ટાઈમ અમે આપેલો છે. કાલે દરેકના અમે મેસેજ દ્વારા સૂચના આપી જ હતી અને ફોર્મની પ્રક્રિયા ચાલુ કરી છે. ખૂબ જ શાંતિપૂર્વક અને સારા માહોલમાં સવારથી અમારું વાતાવરણ સારું છે અને દરેક અમને ફોર્મ આપવા આવી રહ્યા છે. કુલ અમારે અત્યાર સુધીના 27 ફોર્મ થયા છે. એમાં હાલમાં જે જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ છે એમને પણ ફોર્મ આપ્યું છે. એક વર્તમાન પૂર્વ ધારાસભ્ય કનુભાઈએ પણ અમને ફોર્મ આપ્યું છે. બે મહિલા ઉમેદવાર પણ આવ્યા છે અને એક દલિત ઉમેદવારે ફોર્મ ભર્યું છે, એક લઘુમતી ઉમેદવારે ફોર્મ ભર્યું છે. દરેકની પ્રક્રિયા પાર્ટીના જે નિયમો પ્રમાણે અમે કરી રહ્યા છીએ અને જે તે સૂચના હશે એ પાર્ટી તરફથી મળશે, અમે આ ઉમેદવારોને આપીશું. અને શાંતિપૂર્વક વાતાવરણમાં ખેડા જિલ્લામાં અત્યાર સુધીનું બૂથ પ્રમુખથી માંડી મંડળ પ્રમુખ સુધીનું અને જિલ્લા પ્રમુખ સુધીનું કામ અમે ખૂબ સારી રીતે પાર પાડ્યું છે અને બધાનો સાથ અને સહકાર પણ અમને મળી રહ્યો છે.
આપની સાથે બીજા અન્ય કેટલા અધિકારીઓ સાથે જોડાયેલા છે ચૂંટણી પ્રક્રિયા?
મારી સાથે બિપિનભાઈ સિક્કા મારા સાથે સહયોગીમાં છે, ચિરાગભાઈ પટેલ છે, કિરણભાઈ ડાભી છે. એ અમે ચૂંટણી ઇન્ચાર્જ સહયોગી તરીકે મારી સાથે કામ કરી રહ્યા છે છેલ્લા લગભગ 1.5-2 મહિનાથી.